વીજપોલ તો તમે ઘણા બધા જોયા હશે, પણ અમે જેતપુરના ધોરાજી રોડ ઉપરના તમને દ્રશ્ય બતાવીશું. આજે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે એક પરફેક્ટ રીતે જે થાંભલો છે, જે વીજપોલ છે, આ તેના દ્રશ્ય છે. અમે તમને બીજા દ્રશ્ય પણ બતાવીશું, જેમાં તમે જોઈ શકો છો કે થાંભલાની જે દશા છે એ શું છે. આ જે છે એ ફૂટપાથ છે ને ફૂટપાથ ઉપર જે વીજપોલ છે તે હવામાં ઉડી રહ્યો છે, નીચે એકદમ જગ્યા ખાલી છે. અને તમે જોઈ શકો છો કે આ અત્યારનું જે માવઠાનું વાતાવરણ છે, જે ભારે પવન હોય છે, વરસાદી હોય, કમોસમી વરસાદ હોય, ત્યારે આવા વીજપોલ જે થાંભલાઓ હોય છે એ રોડ ઉપર પડવાની ઘણી બધી શક્યતા હોય છે. અહીંયાથી દિવસના ઘણા બધા લોકો પસાર થતા હોય છે, કેમ કે આ ધોરાજી જવા માટેનો જેતપુર સિટીથી મેઇન રોડ છે. ત્યારે તમે આ દ્રશ્ય જોઈ શકો છો કે નીચેથી ઉપર હવામાં ઉડતો હોય એવો આ વીજપોલ તમે જોઈ શકો છો. આ જે દ્રશ્યો છે જે ચેતના થિયેટર જૂની હતી એની પાછળના છે અને પેલી હોસ્પિટલ છે તેની આ આગળના દ્રશ્યો છે. આ જે વીજપોલ છે તે હવાથી આમ ઊંચો ઉડતો હોય એવા દ્રશ્યો તમે જોઈ શકો છો. જ્યારે આ વીજપોલ ફૂટપાથ પર બનાવવામાં આવેલો છે, પણ કમોસમી વરસાદ છે, વાતાવરણ છે, માવઠાના લીધે ક્યારેક એવું પણ બને કે આ નીચે પણ પડી શકે.